શહેરમાં Youtube પત્રકાર બનીને તથા સામાજિક કાર્યકર બની ફરતા આગેવાનો આરટીઆઈ કરી તોડ કરતા હોવાની ધારાસભ્ય અરવિંદ રાણાની ફરિયાદ બાદ પોલીસે તેમને પકડવાની ઝુંબેશ શરૂ કરતા અનેકના નકાબ ચિરાયા છે. એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના ઝહીર ખાન શમશેર પઠાણ વિરુદ્ધ પણ ગતરોજ સલાબતપુરા પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. ઝહીર ખાન પઠાણે ન્યૂઝ સિટી ટુડેના સાકિબ મુનાફ જરીવાલા સાથે મળી સલાબતપુરા રેશમવાડમાં બાગે અહેમદ રઝા એપાર્ટમેન્ટ બનાવતા બિલ્ડર મોહમ્મદ અવાઝ મોહમ્મદ ઇમ્તિયાઝ દાદુનો તોડ કર્યો હતો. આજ બિલ્ડરને બ્લેકમેલ કરનાર હાંસોટના અંભેટના રિયલ ક્રાઇમ ન્યૂઝના હબીબુર રહેમાન ઉર્ફે હબીબ અબ્દુલ ગની સૈયદ તથા રેશમવાડના જ ત્રણ ભાઈઓ શાહનવાઝ, રફીક છશુ, અયાઝ અને તબરેઝ છશુએ ખંડણી પડાવ્યાની ફરિયાદ સલાબતપુરા પોલીસ મથકે નોંધાઈ હતી. ઉધના વિસ્તારમાં પેંધા પડેલા અને કલેક્ટરના સ્વાગત ફરિયાદ નિવારણમાં અરજી કરવાની ધમકી આપી બિલ્ડરને બ્લેકમેલ કરતા મનીષ ઘંટીવાલા વિરુદ્ધ ઉધના પોલીસ મથકે બે ગુના નોંધાયા હતા. એક બિલ્ડર પાસેથી તેણે પચાસ હજાર પડાવી લીધા હતા. બિલ્ડર મોહમ્મદ અયાઝ પાસેથી ઝહીર ખાને ગેરકાયદે બાંધકામ હોવાની ધમકી આપી અઢાર લાખમાં સોદો કર્યો હતો. પાંચ લાખ આપ્યા બાદ પઝેશન માંગવા પર અડી જઈ ઝહીરે તેની સંસ્થાની મહિલા સભ્યો પાસે ધરણા પણ કરાવ્યા હતા. બાદમાં સોદો કેન્સલ કરી પાંચ લાખ સામે વીસ લાખની માંગણી કરી પત્રકાર સાકિબ જરીવાલા સાથે મળી છ લાખ પડાવ્યા હતા.
અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવી છે કે જેમાં એક વ્યક્તિએ આવીને એવું ફરિયાદ નોંધાવી છે કે ગઈ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં એની પાસે એક વ્યક્તિ આવ્યો હતો અને એણે જણાવ્યું હતું કે એની પાસે એનો જે ફ્લેટ છે ફરિયાદીનો એ પોતે ખરીદવા માંગે છે. ફરિયાદીએ પોતાની કિંમત પાંત્રીસ લાખ જણાવી હતી, પરંતુ જે ફ્લેટ લેનાર વ્યક્તિ છે એણે આ કિંમત કીધું કે આ તમારો ફ્લેટ બહુ ગેરકાયદેસર છે અને તેથી મને ઓછી કિંમતમાં આપો. ફરિયાદીએ આ બાબતે ના પાડી એટલે એણે ધમકી આપી હતી કે હું આરટીઆઈ કરી અને એની વિગતો મેળવી અને તમારા વિરુદ્ધ જે પણ એજન્સી છે, ઓર્ગેનાઇઝેશન, એમાં જાણ કરી દઈશ એટલે તમારું પણ વધારે નુકસાન થશે. આ પ્રકારની ચર્ચા બંને વચ્ચે થઈ હતી. ત્યારબાદ જે ફરિયાદી છે એ અઢાર લાખમાં પોતાનો ફ્લેટ દેવા તૈયાર થયો હતો અને જે આરોપી છે એણે પણ આ ફ્લેટમાં અઢાર લાખમાં લેવામાં પણ એણે નવ લાખની વાત કરી હતી. એમાંથી પાંચ લાખ આપ્યા હતા અને ચાર લાખના ચેક આપ્યા હતા અને રિટર્ન થયા છે અને આ પ્રકાર ચેક આપવાની બાબતને એવું બધું હતું. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો છે. પોલીસે આમાં જે ફરિયાદી છે એનો પક્ષે બળજબરીથી કઢાવી લેવાની બાબત લઈ અને ગુનો નોંધવામાં આવ્યો છે. આમાં આરોપી તરીકે ઝાહિર ખાન કરીને એક વ્યક્તિ છે કે જે એકતા ટ્રસ્ટ તરીકે એક ઓર્ગેનાઇઝેશન પણ ચલાવે છે. પોલીસને આમાં જે પણ વિગત મળશે એ મુજબ કાર્યવાહી કરીશું. આમાં જે પણ એમને એવિડન્સ મળશે એ મુજબ જે આરોપી છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.